કચ્છ જિલ્લા પંચાયત સામાન્ય સભામાં હોબાળો. સિંચાઈ વિભાગના કૌભાંડો સામે સત્તા પક્ષના સભ્ય અને અધિકારી સામે આક્ષેપો થયા. રતનાલમાં 1 કરોડ 20 લાખના ડેમમાં માત્ર 5 લાખ વાપરીને ભ્રષ્ટાચાર આચરાયો. સત્તા પક્ષ અને વિપક્ષના સભ્યો સાથે મળીને ભ્રષ્ટાચાર આચરતા અધિકારીઓ વિરુદ્ધ ઠરાવ પસાર કર્યો.
ના જે કંઈ કામો છે એમાં કામો ઓછા થયા છે અથવા ચૂકવણું થયું છે, કામો નથી થયા, એ બાબતે ઘણી બધા સદસ્યોશ્રીઓ ચર્ચા પણ કરી અને અમે એવો એક નિર્ણય કર્યો છે કે ભાઈ, જે કોઈ રજૂઆત આવી છે એની આપણે ચોક્કસપણે તપાસ કરાવીશું અને તપાસમાં ટેકનિકલ ટીમને પણ સાથે રાખીશું અને એમાં જો જવાબદારી નક્કી થશે તો ચોક્કસપણે એમાં પગલાં પણ લેવામાં. ચૂકવણામાં તો કેવું છે, તપાસ પછી જ ખ્યાલ આવશે કે ખોટું થયું છે કે એવું, અને જો ખોટું થયું હશે તો પૈસા પણ વસૂલ કરીશું અને જેણે ચૂકવણું કર્યું છે એની જવાબદારી પણ.
સિંચાઈ રોડ રસ્તામાં જે ભ્રષ્ટાચાર થયો છે અને સિંચાઈના કાર્યોમાં જે ભ્રષ્ટાચાર થયો છે, 50 લાખ કરોડ રૂપિયાના કામો છે એ 5-10 લાખ રૂપિયામાં આટોપી અને એક કન્સ્ટ્રક્શન કોન્ટ્રાક્ટરે બીજાને, બીજાએ ત્રીજાને એમ હરોળબંધ ભ્રષ્ટાચાર ખાવા માટેના જે લગાવ તરફ જે પ્રયાણ કર્યો છે બધાએ, તે આજે જે આ સત્તાપક્ષના એ નામાંકિત અમુકને નામ ન લેતા પણ જે રજૂઆત થઈ છે તે જોરદાર થઈ અને આજે એક ઐતિહાસિક બનાવ જિલ્લા પંચાયતમાં થયો કે સત્તાપક્ષના અને વિપક્ષના બધા સદસ્યોએ સાથે મળી અને પ્રમુખશ્રી અને ડીડીઓ સાહેબશ્રીએ આજના આ ભ્રષ્ટાચાર વિરોધી અધિકારીઓ વિરુદ્ધ ઠરાવ રજૂ થાય એવી એક બહુ સુંદર રજૂઆત ધ્યાને લઈ અને આજે ઠરાવ પસાર કરવામાં આવ્યો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.